7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા 7NEWS નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. રાજકોટ મહાનગરપાલિકાના દલિત કર્મચારી અમદાવાદની હોટલમાં ગળાફાંસો ખાઈ લેતા અરેરાટી, કોર્પોરેશનમાં હડતાલ, આત્મવિલોપનની ચીમકી. રાજકોટ શહેરના કોસ્મો કોમ્પ્લેક્સમાં ટ્યુશન ક્લાસ ચલાવતી મહિલાને બ્લેકમેલ કરી 5 લાખની માગણી કરતા એનએસયુઆઈના આગેવાનો. ગુજરાત રાજ્ય પોલીસ વડા શ્રી ચિત્તરંજનસિંહ સોમનાથની મુલાકાતે. વરસાદ ખેંચાતા સમગ્ર સૌરાષ્ટ્રમાં અનેક કાર્યક્રમો. વીરપુર મોરબીમાં રામધૂન યોજી મેઘરાજાને રીઝવવા પ્રયાસ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારી ગત તારીખ 2/7ના રોજ ગુમ થયા બાદ અમદાવાદમાં આત્મહત્યા કરી લેતા ચકચાર. રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારી અશોકભાઇ ચાવડા શહેરના 150 ફૂટ રિંગ રોડ પર રૈયા નજીક આવેલી કર્મચારી સોસાયટીમાં રહે છે અને કોર્પોરેશનમાં વર્ગ 4ના કર્મચારી તરીકે ફરજ બજાવે છે. તેઓ કોર્પોરેશનના 3 અધિકારીઓ સિટી ઇજનેર ચિરાગભાઈ પંડ્યા, ડેપ્યુટી ઇજનેર જીતેન્દ્રસિંહ ઝાલા તેમજ એઈઈ કણઝારિયાના ત્રાસથી ઘર છોડી નીકળી ગયા હોવાની ચિઠ્ઠી મળતા તેના થોરાળા વિસ્તારના વિજયનગર શેરી નંબર 4માં રહેતા તેના પિતા પ્રેમજીભાઈ પીઠાભાઈ ચાવડાએ થોરાળા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. ત્યાંથી આ તપાસ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનને મોકલવામાં આવી હતી. કોર્પોરેશનના કર્મચારી અશોકભાઇ ચાવડા ગુમ થયા બાદ અમદાવાદની એક હોટેલમાં આપઘાત વહોરી લીધો હતો, જેની જાણ થતાં દલિત પરિવાર પર જાણે આભ ફાટ્યું હતું અને પોતાના અધિકારીઓ દ્વારા અપાતા ત્રાસ બાબતે અગાઉ પણ જવાબદાર લોકોને જાણ કરવા છતાં કંઈ નિવેડો ન આવતા માનસિક રીતે કંટાળી ગયેલા અશોકભાઈએ સુસાઇડ not લખી હતી અને જણાવ્યું હતું કે આ સુસાઇડ નોટને જ એફઆઈઆર ગણી અધિકારીઓ પર પગલાં લેવા, મારા કુટુંબીજનોને કોઈને ફરિયાદી બનાવવા નહીં, મારા પોતાના નામથી જ ફરિયાદ દાખલ કરવી. આ ઉપરાંત તેમણે સુસાઇડ નોટમાં જણાવ્યું છે કે મારા પરિવારના સભ્યોને આ બાબતમાં હું ઇન્વોલ્વ કરવા માંગતો નથી. તેમજ પોતાના પરિવારને ઉદ્દેશીને જણાવ્યું હતું કે શ્વેતા મારી લાડકી દીકરી હતી અને છે, મારી પાસે તમારા માટે કોઈ રસ્તો નથી, મને માફ કરશો. તેમજ પુત્ર અભયરાજને શિખામણ આપતા લખ્યું છે કે સમય પ્રમાણે જીવવું અને ક્યારેય કોઈનો વિશ્વાસ કરવો નહીં. હું ભોળો હોવાથી આ સમય આવ્યો છે, તારાથી હું જુદો થઈ રહ્યો છું. તેમજ પત્ની હર્ષાને ઉદ્દેશીને જણાવ્યું હતું કે હું તારો હંમેશનો ગુનેગાર છું અને રહીશ. છેલ્લા રામ રામ. મારા પરિવારજનોને ચોમાસામાં મારી ડેડ બોડી શોધવા માટે હેરાન થવું ન પડે એ માટે હું દૂર જવાને બદલે નજીક અમદાવાદ આવ્યો છું અને અહીં આપઘાત કરું છું. મારા મોત પાછળ માત્ર ને માત્ર સિટી ઇજનેર ચિરાગભાઈ પંડ્યા, જીતેન્દ્રસિંહ ઝાલા અને એઈઈ જવાબદાર છે. મારા આપઘાત કરવાથી બીજા કર્મચારીઓને રાહત થશે. આ કર્મચારી આપઘાત વહોરી લેતા ચોથા વર્ગના કર્મચારી અને કર્મચારી એકતા મંડળ દ્વારા મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી જવાબદાર અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માગણી કરી હતી. બાદમાં પોલીસ કમિશનરશ્રીને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જો જવાબદારો સામે આકરા પગલાં લેવામાં નહીં આવે તો આત્મવિલોપન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
ચિરાગ પંડ્યા, ચિરાગ પંડ્યા, ઝાલા, કંજારિયા.
અમારા કર્મચારીની માંગણી બદલી હતી અને કર્મચારીનો અધિકારીના ત્રાસથી એને અંતિમ પગલું ભર્યું છે. એમાં મુખ્યત્વે ચિરાગ પંડ્યા, મિસ્ટર ઝાલા અને કંજરિયા ત્રણ અધિકારીઓને ડિસમિસ કરવા સુધીની અમારા મંડળની સખ્ત માંગણી છે અને જ્યાં સુધી કમિશનર એને ડિસમિસ નહીં કરે ત્યાં સુધી અમે અમારી હડતાલ સમેટવા નથી અને આ કોર્પોરેશન ચાલુ થવા દેવાના નથી કોઈ પણ ભોગે. અત્યારે કોર્પોરેશન ચક્કાજામ છે અને આ સાંજ સુધીમાં જો નિર્ણય નહીં લેવામાં આવે તો આનો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને બીજું કે જે મરનાર કર્મચારી હતો એક દલિત સમાજનો હતો, રાજકોટનો દલિત સમાજ આવી અને આ કોર્પોરેશનમાં ઘેરાવ કરશે. અને અત્યારની સંજોગે અત્યારે અમે પોલીસ કમિશનર કચેરીએ જઈ અને એટ્રોસિટી એક્ટ મુજબ ત્રણ ત્રણ અધિકારી ઉપર, ઇવન કમિશનરને જાણ કરવા છતાં કમિશનરે કોઈ પગલાં લીધા નથી. કમિશનર ઉપર પણ ફરિયાદ કરવાના છે. કોઈ પણ ભોગે અમે મૂકતું નથી આપવાના. આની અંદર કદાચ પ્રમુખ તરીકે મારે આત્મવિલોપન કરવું પડે તો મારી પૂર્વ તૈયારી છે.
ગઈકાલે જયા પાર્વતી વ્રતનું જાગરણ હોય રંગીલું રાજકોટ રાતભર જાગ્યું, પોલીસ તંત્ર ખડે પગે. યુવતીઓને જયા પાર્વતી વ્રત પૂરા થાય તે દિવસે રાત્રે જાગરણ કરવામાં આવે છે, ત્યારે દરેક તહેવારમાં હંમેશા અગ્ર રહેનાર રાજકોટવાસીઓએ રાતભર જાગીને જાગરણની ઉજવણી પણ કરી હતી. શહેરના મુખ્ય માર્ગો રાતભર ધમધમી રહ્યા હતા, ત્યારે શહેર પોલીસની કામગીરી પણ કાબિલે દાદ હતી. વગર વાકે ઉજાગરા કરનારા લુખા તત્વો
સમગ્ર રાજકોટમાંથી અસંખ્ય લોકો, કન્યાઓ તો આવે જ છે, સાથે એમના પેરેન્ટ્સ સાથે ખૂબ લોકો ફનવર્લ્ડની મુલાકાત લે છે. ફનવર્લ્ડના સ્વચ્છ, સુંદર અને સલામત વાતાવરણમાં અનેક લોકો ફનવર્લ્ડની વિવિધ રાઇડ્સ, ખાણીપીણીની મજા માણે છે. આજે ફનવર્લ્ડમાં કમસે કમ 8થી 10 હજાર માણસો વિઝિટ કરશે.
કે પછી જાગરણ કરી રહેલી બહેન દીકરીઓની પજવણી કરતા નાલાયકોની જાહેરમાં સરભરા કરી તેમને ઉઠબેસ જેવી સજા કરાતા આવા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો અને યુવતીઓએ પરિવાર સહિત રાતભર શાંતિથી જાગરણ કર્યું હતું. શહેરના મુખ્ય માર્ગો પર પોલીસ ખડે પગે હાજર રહી હતી. આથી રાતભરમાં કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામ્યો ન હતો. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. ચલાલાની બ્રાહ્મણ મહિલાને નોકરી આપી બળાત્કાર ગુજાર્યાની ફરિયાદ નોંધાતા સનસનાટી. મૂળ ચલાલાના રહીશ અને અંદાજે 2.5 વર્ષ પહેલા રાજકોટ શહેરના 150 ફૂટ રિંગ રોડ પર ફ્લેટ ભાડે રાખી બ્યુટી પાર્લરની પ્રોડક્ટનું વેચાણ કરતી બ્રાહ્મણ મહિલાએ રાજકોટ શહેરના ઢેબર રોડ નજીક આવેલા શ્રીમદ ભવન ખાતે ઓફિસ ધરાવતા વસરામ અખાભાઈ ગરસોદિયા નામના પટેલ શખ્સની ઓફિસમાં તેની નાની બહેન નોકરી કરતી હતી. પરંતુ તેના લગ્ન થઈ ગયા બાદ વસરામે ફરિયાદી મહિલાને ફોન કરી જણાવ્યું હતું કે તમારે સારી નોકરી જોઈતી હોય તો મને મળજો. આથી પોતાને અને પોતાની માતાનું ગુજરાન ચલાવવાનું હોય વસરામની ઓફિસે ગયા હતા. ત્યારે વસરામ સાથે તેનો માણસ ધર્મેશ પટેલ પણ બેઠો હતો અને જણાવાયું હતું કે જ્યાં તમારે નોકરી કરવાની હોય છે તે ઓફિસ અને ઓફિસર જુનાગઢમાં છે, આમ ખોટું બોલી પોતાની કારમાં બેસાડી ધર્મેશ અને વસરામ જુનાગઢ ખાતેના લિયો રિસોર્ટમાં લઈ જઈ ધર્મેશે બહારથી દરવાજો બંધ કરી દેતા વસરામે કહ્યું હતું કે સારી નોકરી એમ ન મળે, અમારી સાથે સંબંધ બાંધવા પડે. આવું જણાવી બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધી જો કોઈને કહેશે તો મને કંઈ ફરક નહીં પડે, પરંતુ તારી ઇજ્જત જશે, આવું કહેતા પોતે ચૂપ રહી હતી. બાદમાં થોડા દિવસ પછી ફરી ફોન કરી વસરામે માફી માંગી લીધી હતી અને ઓફિસે આવવા જણાવતા પોતે ઓફિસે ગયા બાદ ફરીથી તેમના પર બળાત્કાર ગુજાર્યો હતો અને બાદમાં પોતે આર્થિક રીતે મદદરૂપ થશે, તું કોઈને કહીશ નહીં, આવું કહ્યું હતું. પરંતુ હવે અવારનવાર ફોન કરી હેરાન કરતો હોય અંતે તારીખ 1/6ના રોજ કમિશનરશ્રીને રજૂઆત કર્યા બાદ મહિલા પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરાવી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. રાજકોટ શહેરના કોસ્મો કોમ્પ્લેક્સમાં ક્લાસીસ ચલાવતી મહિલાને બ્લેકમેલ કરવાના ગુન્હામાં એનએસયુઆઈ પ્રમુખ સહિત 3 વિદ્યાર્થી નેતાની ધરપકડ. શહેરના કોસ્મો કોમ્પ્લેક્સમાં કોસ્મો ક્લાસીસ નામે વિદ્યાર્થીઓના ટ્યુશન ક્લાસ ચલાવતા અને પારિજાત રેસિડેન્સીમાં બ્લોક નંબર 41માં રહેતા મહિલા રૂપાબેન લાલજીભાઈ મકવાણાને એનએસયુઆઈના પ્રમુખ સહિતના વિદ્યાર્થી નેતાઓ મળ્યા હતા અને જણાવ્યું હતું કે તમે ટ્યુશન ક્લાસીસમાં વધારે પડતી ફી ઉઘરાવો છો, અમારી પાસે તમારું લાઈવ વિડીયો રેકોર્ડિંગ છે, આ રેકોર્ડિંગ અમે મીડિયા અને પોલીસને બતાવી દેશું, જો આમાંથી બચવું હોય તો અમોને 5 લાખ રૂપિયા આપો. આવી ધમકી વારંવાર ફોન દ્વારા અને એસએમએસ દ્વારા મળતા રૂપાબેને પોલીસ ફરિયાદ કરી હતી. રૂપાબેનની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી સૂરજ ડેર, હેમાંગ પટેલ અને તુષાર બોરીચાની ધરપકડ કરી છે, જ્યારે મયુર સરવૈયા અને પ્રદીપ ડોડિયાની શોધખોળ ચાલુ છે. પોલીસે ઝડપી પાડેલા વિદ્યાર્થી નેતાઓ એવું જણાવી રહ્યા હતા કે અમો ગંદી રાજકીય રમતનો ભોગ બની ગયા છીએ, આ ફરિયાદમાં કોઈ તથ્ય નથી. શહેરની પ્રદ્યુમન નગર પોલીસ આગળની તપાસ ચલાવી રહી છે, પરંતુ ક્લાસીસ સંચાલક રૂપાબેને હેમાંગ પટેલ સાથે થયેલી તેની મોબાઈલ પરની વાતચીતની સીડી પોલીસને રજૂ કરતા આ સીડી પરથી આ રેકોર્ડિંગમાં ખરેખર અવાજ કોનો છે તે બાબતની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે પકડાયેલા શખ્સો પોતાનું રટણ કરે છે, ફરિયાદી પોતાનું રટણ કરે છે, ત્યારે પોલીસ તપાસ બાદ જ હકીકત બહાર આવશે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
જે મયુર છે એ જ એનું પૂર્વ આયોજિત કાવતરું હતું. એ પોતે એનએસયુઆઈનો માણસ હતો. એને આ બધું મારી પાસે પહેલાં તો ડબિંગ કરાવી લીધેલું ને એ બધું હતું. પ્લસ મયુર પોતે જ એમ કે છે, પહેલાં જે બોર્ડ માટેની વાત કરે છે, એનઆઈઓએસ બોર્ડ. એનઆઈઓએસ બોર્ડ છે એ એક કાયદેસરનું બોર્ડ છે, સરકાર માન્ય બોર્ડ છે કે આપણી સરકારમાં એ બોર્ડ વેલિડ છે. પણ એનઆઈઓએસ બોર્ડમાં એ મયુર જ પોતે કીધેલું હતું કે મેડમ, આ છોકરાને એનઆઈઓએસ બોર્ડમાં પરીક્ષા આપવી હોય તો એ એક્ઝામ છે એની ફીસ ખાલી 15,000 રૂપિયા છે. મેં મયુરને કીધું કે મારે આમાં કાંઈ નથી જોતું, તારો દોસ્તાર છે, તારે જેટલા લેવા હોય એટલા લે. એટલે મયુર કે મયુરે એની ફીસ એની 60,000 રૂપિયા કીધેલી, જે મયુર પોતે જ બોલેલો હતો મને ફસાવવા માટે થઈને. એ એમાં રેકોર્ડિંગ કરેલું છે મયુરનું, એમાં આવેલી ગયેલું છે. મયુર મને પોતે ફસાવવા માંગતો હતો, પણ મેં એના મોઢે બોલાવડાવ્યું છે.
બરોબર છે. અને એ લોકો 5 લાખની જે વાત આવે છે.
અચ્છા, બરાબર. એ લોકો ત્યારબાદ બધું મારું રેકોર્ડિંગ કરીને જતા રહેલે છે, નીચે જતા રહે છે. પછી મયુર છે મારો આજથી 2 વર્ષ પહેલાનો સ્ટુડન્ટ હતો. એ જે ભાઈ મેં મારા ઘરથી ક્લાસીસ અને ક્લાસીસથી મારું ઘર, બીજું કંઈ જોયેલું નથી. નહીંતર તો એ આવનાર બધા એની સિવાયના માણસો હતા, હું એને ઓળખી શકત, કારણ કે એમાં કોઈ પ્રમુખ છે, કોઈ ઉપપ્રમુખ છે, કોઈ મંત્રી છે, મને એનાથી કોઈનાથી કંઈ ખ્યાલ નથી. તો એ કે જે આવેલા હતા સુરેશ ડેર નામના વ્યક્તિનો મને ફોન આવે છે.
તો આવું કંઈ કરતી નથી. તમે મારી પાસે જે વિદ્યાર્થીને લાવ્યા એને મેં આશ્વાસન આપ્યું છે. શા માટે? કે ભાઈ એ બીજું કંઈ કૃત્ય ન કરે, બરાબર? એને સમજાવીને મેં આશ્વાસન આપ્યું કે ભાઈ તું પરીક્ષા દે, પાસ થઈ જઈશ, બરાબર? અમારી પાસેથી જે કંઈ પુસ્તકો કે કંઈ જરૂરિયાત હોય એ લઈ જજે, આવું એને સમજાવવામાં આવ્યું. તો આ લોકોએ એનું અર્થઘટન ઊંધું કરી નાખ્યું, બરાબર? કે એ એક સાઈડમાં રાખી દીધું અને આ બેન 60,000 રૂપિયા લે છે એવું ખોટી જાહેરાત કરવા માટે થઈ ને એને પ્રેશર કરવામાં આવ્યું અને એ પ્રેશર કરી ને એની પાસે 5 લાખ રૂપિયાની ઉઘરાણી કરવામાં આવી અને એનું એને ટેપિંગ કરેલું છે એ બેને.
રાજકોટ નજીકના બેડી ગામે રીસામણે બેઠેલી પત્નીને ઝેરી દવા પીવડાવી હત્યાની કોશિશ કરતો પતિ, સાસુને છરીના ઘા ઝીક્યા. રાજકોટ નજીકના બેડી ગામે આવેલા પેટ્રોલ પંપ પાછળ રહેતી શિલ્પા ગોવિંદભાઈ સાગઠિયા નામની દલિત યુવતીના એક વર્ષ પહેલા ટંકારા ગામે ગેરેજ ચલાવતો અમિત રતિલાલ ચૌહાણ નામના યુવક સાથે થયા હતા. લગ્નના 6 માસ બાદ જ પતિ પત્ની વચ્ચે અણબનાવ વધી જતા શિલ્પા બેડી ગામે રહેતા પોતાના પિયરમાં રીસામણે આવી હોવા છતાં પતિ અમિત અવારનવાર બેડી ગામે આવી માથાકૂટ કરતો હતો. તે દરમિયાન ગઈ રાત્રે શિલ્પા પોતાના માવતર હતી ત્યારે તેના પતિ અમિત ચૌહાણે ઘરમાં ઘૂસી તેની બળજબરીથી ઝેરી દવા પીવડાવી તેની હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે પોતાની પુત્રીને છોડાવવા માટે વચ્ચે પડેલી શિલ્પાની માતા આલુબેન સાગઠિયાને પણ અમિતે છરીના ઘા ઝીકી દેતા માતા પુત્રી બંનેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
ટીવી જોતા હતા તો ભાઈ આવીને કમાડ ખખડાવ્યું એટલે મેં કોણ છે, તો જવાબ દીધો નહીં. 2-3 વાર કીધું કોણ છે કોણ છે, તો હજી તો હું ઊભી થતા થતા તો મારા છોકરાએ નાનકડાએ અડી કાઢીને કમાડ ખોલી નાખ્યું. ખોલીને બાથમ બાથ અવાજ માંડ્યો સીધો અને છોકરીને પાડી દીધી અને દવા પાઈ દીધી. તો હું આડી પડી ઊભી થઈને, મને ધક્કો મારી દીધો. હું ઊભી થઈને આડીને આમ બચાવવા ગઈ તો છરી કાઢીને આ છોકરીને મારવા ગયો તો મેં હાથ આમ રાખ્યો તો મને હાથમાં લાગી ગયું. તો બૂમા બૂમ પાડીને તો પછી ભાગી ગયો ગાડી લઈને. હા, એકવાર આવ્યો હતો 3 મહિના પહેલાં, ત્યારે રાત્રે જ આવ્યો હતો. તો ત્યારે તો ખાલી બોલાચાલી કરીને વયો ગયો હતો.
કોને દવા પાઈ હતી?
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman Mandir પાસે, Rajnagar Chowk, Rajkot. Mobile number 9714888800 તેમજ 9033888800.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100થી વધારે મોડેલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. 27 ગુંદાવાડી, પલંગ ચોક. ફોન નંબર 0281 2220002 તેમજ 98250 78997, 92277 77723, Rajkot.
Ashapura electronic and mobile, દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. LG, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના LCD TV, fridge, washing machine, AC, DVD player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, નોકિયા, સેમસંગ, સોની એરિક્સન, એલજી વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે.
આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, Kothariya road, Rajkot. Phone number 2372435, mobile number 98987 99130.
Gujarat રાજ્યના પોલીસ વડા શ્રી ચિત્તરંજન સિંઘે પ્રથમ શિવલિંગ એવા સોમનાથ મહાદેવના શરણે શીશ ઝુકાવી સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી કરી. ગુજરાત રાજ્યના પોલીસ વડા શ્રી ચિત્તરંજન સિંહ આગામી તારીખ 15મી ઓગસ્ટના સ્વતંત્રતા દિનની ઉજવણી ગુજરાત લેવલે જૂનાગઢ ખાતે થવાની હોય તેના અનુસંધાને ગુજરાતના મુખ્ય સચિવ દ્વારા જૂનાગઢ ખાતે આયોજન કરાયેલ એક મિટિંગમાં હાજરી આપ્યા બાદ ઉજવણીના સ્થળ મેદાનની ચકાસણી કરી પોલીસના મુખ્ય અધિકારીઓને જરૂરી સૂચનો આપવામાં આવશે. આ મિટિંગ પહેલા ગુજરાત પોલીસ વડા શ્રી ચિત્તરંજન સિંહ સોમનાથ પહોંચી સૌરાષ્ટ્રના અતિ પ્રસિદ્ધ અને પ્રથમ જ્યોતિર્લિંગ ગણાતા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શીશ ઝુકાવી દર્શન કરી સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો આપ્યા હતા. અહેવાલ ભાવિન દવે, 7 ન્યૂઝ, વેરાવળ.
એટલે આવતીકાલે એની જગ્યા, ગ્રાઉન્ડ, કાયદો અને વ્યવસ્થા, બીજી કંઈ એસપીને જરૂરિયાત, તેના માટે મુખ્ય સચિવશ્રીએ સવારે 9 વાગે મિટિંગ રાખી છે. એટલે હું આજે સવારે નીકળી અમરેલી થઈ અને અહીંયા દર્શન કર્યા પછી હું અત્યારે જુનાગઢ જાઉં છું. સુરક્ષા બરાબર છે, માણસો આપના એલર્ટ છે, ચારે બાજુ સીસીટીવીથી હવે સજ્જ છે અને અમારી તો પૂરી તૈયારી છે. કોઈ હા, એના માટે અમે વધારે માણસો અહીંયા મૂકીશું. એ જ માંગ અત્યારે આપણા એસપી સાહેબે કરી છે, તો હું 100% વધારે માણસો અહીંયા જરૂર મૂકીશ. અત્યારથી જ લગભગ ડેલી લગભગ 20થી 22 હજાર શ્રદ્ધાળુ આવે છે, એટલે રશ તો ધીરે ધીરે વધે છે, તો 100% ઓર ભી આદમી દેંગે.
રાજકોટ શહેરમાં જાલી નોટનું કન્સાઇનમેન્ટ લઈને આવેલા પટેલ શખ્સને બસમાંથી ઉતરતા વેત જ ઝડપી પાડતી બી ડિવિઝન પોલીસ. શહેરના બી ડિવિઝન પોલીસ મથકના સામળદાન ગઢવીને મળેલી પૂર્વ બાતમીના આધારે પોલીસ સ્ટાફ વોચ ગોઠવીને ઊભો હતો, ત્યારે મૂળ પરબવાવડીનો વતની અને હાલ સુરત ખાતે વેડ રોડ સૈયદપરા બિલ્ડિંગમાં પાંચમા માળે રહેતો પ્રાગજી ઉર્ફે સાગર નારણભાઈ કથિરિયા બસમાંથી ઉતરતા જ તેને ઝડપી લઈ તેની તલાશી લેતા તેની પાસેથી રૂપિયા 500ના દરની નોટોના 4 બંડલ મળી આવ્યા હતા. આ તમામ નોટ નકલી હોવાનું જણાતા એફએસએલની મદદ લેવાઈ હતી અને એફએસએલના રિપોર્ટ બાદ આ બધી નોટો ડુપ્લિકેટ હોવાનું પુરવાર થતાં પોલીસે આગવી ઢબે કરેલી પૂછપરછમાં પોપટ બની ગયેલા સાગરે જણાવ્યું હતું કે હું વર્ષ 2004માં નાગપુર ખાતે જાલી નોટમાં પકડાઈ ગયા બાદ 2009માં છૂટ્યો હતો અને ત્યારબાદ સુરતમાં રહી હીરા ઘસવાનું તેમજ ડિજિટલ ફોટોગ્રાફીનું કામ શરૂ કર્યું હતું, પરંતુ આર્થિક ભીંસના હિસાબે ફરીથી જાલી નોટ બનાવવાનું શરૂ કર્યું હતું. ફોટોગ્રાફીનું કામ જાણતો હોવાથી કોમ્પ્યુટરમાં સ્કેન કરી જાતે જ જાલી નોટ બનાવવાનું શરૂ કર્યું હતું અને આ જાલી નોટ તે 35થી 50 ટકામાં ગ્રાહકોને આપી દેતો હતો. આમ 50,000 રૂપિયાની જાલી નોટ 17,500થી 25,000માં આપતો હોવાનું કબૂલ્યું હતું. આથી પોલીસે તેના ઘેર દરોડો કરતા બીજી 2 લાખ રૂપિયાની જાલી નોટ મળી હતી. તે ઉપરાંત કોમ્પ્યુટર, પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ કબજે લેવાયો હતો. આ શખ્સે રાજકોટમાં કોને કોને જાલી નોટ આપી હતી અને કોને કોને આપવાની હતી તે બાબતની તપાસ બી ડિવિઝન પોલીસ ચલાવી રહી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા પોતે અગાઉ નાગપુર મહારાષ્ટ્રમાં આ જ પ્રકારના ગુનામાં જેલવાસ ભોગવી આવેલ છે. 2004થી 2009 દરમિયાન પોતે જેલમાં રહેલ છે. બાદમાં 2009માં છૂટી આવી અને પોતે હીરા ઘસવાની મજૂરી કરતો હતો. બાદમાં પોતે ડિજિટલ ફોટોગ્રાફીનું કામકાજ કરતો હોય કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા પોતે આ વિષયમાં કારસ્તાન કરવાનું વિચારેલ અને ઓરિજિનલ not થકી કોમ્પ્યુટરમાં સ્કેનિંગ કરી અને ડેવલપ કરી કલર મેચિંગ કરી પોતે આ ચલણી નોટો બનાવેલ છે. મજકૂર આરોપી સૌરાષ્ટ્રના જ વિસ્તારનો વતની છે અને ઘણા સમયથી આ મહાનગરમાં સેટલ થયેલ છે.
વરસાદની ઋતુ હોવા છતાં રિસાઈ ગયેલા વરુણદેવને મનાવવા મોરબી તેમજ વીરપુર સહિત અનેક સ્થળે રામધૂન. ચોમાસાની સિઝનનો મુખ્ય મહિનો ગણાતો અષાઢ માસ શરૂ થઈ જવા છતાં પણ વરસાદ પૂરતા પ્રમાણમાં નહીં વરસતા રિસાઈ ગયેલા વરુણદેવને રીઝવવા માટે મોરબી શહેરની માર્કેટિંગ યાર્ડ ખાતે 24 કલાકની રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રામધૂનમાં મોરબી તાલુકા અને શહેર વિસ્તારના ખેડૂતો અને વેપારીઓએ જોડાઈને ભારતભરમાં સારો વરસાદ પડે તે માટે પ્રાર્થના કરી હતી. તો આ તરફ વીરપુર ગામમાં પણ સતી માતા રામધૂન મંડળી વીરપુર તરફથી આઈ શ્રી સતી માતાના મંદિર ખાતે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રામધૂનના કાર્યક્રમમાં વીરપુર શહેરના તેમજ આજુબાજુના વિસ્તારના લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને વરસાદ વરસાવવા માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. અહેવાલ વીરપુરથી કિશન મોરબિયા સાથે મોરબીથી સત્યમ હંસોરા, 7 ન્યૂઝ મોરબી.
રાજકોટ શહેરના કોઠારિયા રોડ પર નવનિર્મિત બિલ્ડિંગમાં મજૂરનું લિફ્ટના ખાડામાં પડી જવાથી મોત નીપજતા ચકચાર. શહેરના કોઠારિયા રોડ પર આવેલા કેદારનાથ સોસાયટીથી આગળ ગોવિંદનગરના પટ તરીકે ઓળખાતા વિસ્તારમાં નિર્માણ પામી રહેલું 4 માળનું અમીધારા નામના બિલ્ડિંગમાં મજૂરી કામ કરતો અને તે જ બિલ્ડિંગમાં તેના ભાઈના પરિવાર સાથે પોતાની પત્ની અને પુત્ર સહિત રહેતો અનુજ ગોપીકુમાર કુંભાર નામનો મજૂર યુવાન કોઈ કારણોસર લિફ્ટના ખાડામાં પડી જતા તેને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર કારગત નીવડે તે પહેલા જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આ નવા નિર્માણ પામી રહેલા બિલ્ડિંગમાં સેફટી સાધનોનો બિલકુલ અભાવ હોવાથી તેને પ્રાથમિક સારવાર નહીં મળતા આ કરુણ બનાવ બનવા પામ્યો હોવાનું જાણકાર સૂત્રો જણાવી રહ્યા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. સરધાર નજીકના લાખાપર ગામના વણકર યુવાનને HIV હોવાનો રિપોર્ટ આવતા ઝેરી દવાથી આપઘાત. સરધાર તાબેના લાખાપરના હરેશ પરબતભાઈ મકવાણાના લગ્ન 6 વર્ષ પહેલા પારડી ગામની યુવતી સાથે થયા હતા, પરંતુ હરેશની આર્થિક સ્થિતિ નબળી હોય બંને પતિ પત્ની વચ્ચે મનમેળ નહીં સર્જાતા છૂટાછેડા થઈ ગયા બાદ રાજકોટ ખાતે કારખાનામાં કામ કરતો હતો અને સતત દારૂ પીવાની ટેવ પડી ગઈ હોવાથી તે છેલ્લા 3 માસથી અસ્વસ્થ થઈ ગયા હતા. તે દરમિયાન તેની તબિયત લથડતા રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો અને સારવાર દરમિયાન તેના લોહીના રિપોર્ટ કરવામાં આવતા તેને HIV હોવાનો રિપોર્ટ આવતા તે હોસ્પિટલમાંથી રજા લઈ ઘેર ચાલ્યા ગયા બાદ ઝેરી દવા પી લેતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવથી વણકર પરિવારમાં શોક છવાયો હતો. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. તો દર્શક મિત્રો, આ હતા 7 ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.